મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના વરેઠા ગામે એક શંકાજનક ચાંદીપુરમ વાયરસનો કેસ જોવા મળ્યો હતો. અત્યારે હાલમાં જે ચાંદીપુરા વાયરસનો શંકાજનક કેસ મળી રહ્યા છે તેને અનુલક્ષીને જિલ્લા વહીવટીતંત્ર, માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી દ્વારા વધુમાં વધુ ગ્રામજનોમાં પ્રચાર પ્રસાર થાય તે હેતુથી સૂચનો આપવામાં આવેલ છે. તેમજ તમામ શાળાઓમાં પણ આની આઈસી તેમજ લોકોને આ રોગ વિશે જાણકારી મળી રહે તે માટે સૂચનાઓ આપવામાં આવેલ છે. એના જ ભાગરૂપે આજે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોના તમામ ગામડાઓમાં ડસ્ટિંગ કામગીરીનું કરવામાં આવેલ છે. આ કામગીરીમાં સેન્ડફ્લાય માખી દ્વારા જે આ રોગનો પ્રસાર થાય છે તે માખી કાચા મકાનોની જે દિવાલોની તિરાડો છે, ઝાડના જે છિદ્રો છે, લીંપણવાળા જે દિવાલો છે એની એની તિરાડોમાં આ માખી વસવાટ કરતી હોય, એના માટે એક વિશેષ જંતુનાશક દવાથી ડસ્ટિંગ કામગીરી આવા મકાનોમાં, આવા કાચા મકાનની દિવાલોમાં કરવામાં આવી રહી છે. સાથે સાથે એ જ ગામ તમામ ગામોમાં આરોગ્યની ટીમો દ્વારા બાળકોને પૂરતા બાયવાળા એટલે કે પૂરા કપડાં પહેરાવવા, મચ્છરદાનીમાં સૂવા માટેની આરોગ્યલક્ષી સલાહ પણ આપવામાં આવે છે, તેમજ આ રોગ વિશે જાણકારી પણ પૂરી પાડવામાં આવે છે. Thank you.
અ, શું નામ આપનું?
અ, મારું નામ ઠાકોર પ્રવીણજી રાધુજી, મંદરોપુરનો પૂર્વ સરપંચ.
અ, શું કહે કે આજે આરોગ્ય વિભાગ દ્વારા આપના ગામમાં દવાનો છંટકાવ કરવામાં
અત્યારે હાલમાં ચાલી રહેલો જે હાલ આ આપણે જે રોગચાળો ફેલાયો છે નવો ચા- ચાંદીપુરમ, એના અનુસંધાનમાં આજે ગામમાં અ, આરોગ્ય ક- ચાણસોલ આરોગ્ય કેન્દ્ર દ્વારા દવાનો છંટકાવ કરાયો. લોકોના ઘરોમાં જઈ જઈને જે લીંપણવાળાને ઘર હતા એમાં ખાસ કરીને એ દવા છાંટવામાં આવી છે. અને આપણા ખેરાલુમાં શંકાસ્પદ બે કેસ આવ્યા હતા હમણાં, જેમાં એક બાળકનું મૃત્યુ પણ થયું હતું. તો હું લોકોને અપીલ કરું છું કે ભાઈ, દરેક વ્યક્તિ સ્વચ્છતા જાળવે અને એ માખીનો ઉપદ્રવ, માખીનો ઉત્પત્તિ ના થાય એવા પ્રયત્નો કરવા.